પ્રોહિબિશનના અનેક ગુનામાં સંડોવાયેલ કુખ્યાત બુટલેગરની ધરપકડ, અપહરણના ગુનાનો ફરાર આરોપી ઝડપાયો. મળતી માહિતી અનુસાર અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે બાતમીના આધારે રાજપીપળા ચોકડી સ્થિત પટેલ નગરના દાજી કોમ્પ્લેક્ષમાં રહેતા બુટલેગર પ્રકાશ ઉર્ફે માસ્ટર લાજરસ વસાવાના ઘરે દરોડો પાડ્યો હતો. પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની 9 નંગ બોટલ મળી કુલ 4000ની વધુના મુદ્દામાલ સાથે બુટલેગર પ્રકાશ વસાવાને પકડી પાડ્યો હતો. જ્યારે વિદેશી દારૂનો જથ્થો આપનાર ઇમરાન ઉર્ફે મરઘી દિલાવર દિવાનને વોન્ટેડ જાહેર કર્યો હતો. જો કે આ દરમિયાન બી ડિવિઝન પોલીસે કુખ્યાત બુટલેગર ઇમરાન ઉર્ફે મરઘી દિલાવર દિવાનને તેના ઘરેથી પકડી પાડ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે પકડાયેલા કુખ્યાત બુટલેગર સેંકડો ગુનામાં સંડોવાયેલ હોવાનું પણ સામે આવ્યું છે.